નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ સર્જાઈ રહી છે. ત્યારે વાત કરવામાં તો એવો અંદાજો છે કે 21 નવેમ્બરના અંતમાં અથવા 22 નવેમ્બરથી શરૂઆતમાં દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીમાં અને દક્ષિણ આંદામાન સમુદ્રમાં એક નીચ દબાણ વિસ્તારમાં વિકસી શકે છે. ત્યારે વાત કરવામાં તો સાયક્લોનિક વેધરના અહેવાલો મુજબ આ સિસ્ટમ રચના પછી સતત મજબૂત બની શકે છે. ત્યારબાદ વાત કરવામાં તો એ પહેલાં ઉડાન ડિપ્રેશનમાં ફેરવાઈ અને પછી ઝડપથી ચક્રવાતી તોફાન ફેરવાઈ જશે. ત્યાર વાત કરવામાં તો અહેવાલોના જણાવ્યા અનુસાર વાવાઝોડું ફેરવાઈ પછી તે પૂર્વ કિનારા તરફ આગળ વધી શકે છે. તેની સૌથી મોટી અસર તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને ઓડિશામાં પણ અનુભવાઈ શકે છે. ત્યાર મિત્રો, વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં ફરી માવઠા સંકેત આપ્યા છે. ત્યારે અંબાલાલ પટેલે આજથી રાજ્યમાં હવામાન પલટો આવવાની આગાહી કરી છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દો.